નમસ્કાર, આપ જોઈ રહ્યા છો U T C news. Vadodara મહાનગરપાલિકામાં બે કાઉન્સિલરો વચ્ચે જે મહાભારત સર્જાઈ છે, એક કાઉન્સિલર છે Jagruti Kaka, જેઓ સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય છે, અને બીજા કાઉન્સિલર છે ડોક્ટર શીતલ મિસ્ત્રી, જેઓ સ્થાયી સમિતિના અધ્યક્ષ છે. આ બંને વચ્ચે જાહેરમાં જે રીતે તૂતુ મેમે થઈ છે તે હવે સમગ્ર શહેરમાં ચર્ચાનું કારણ બની ગયું છે. વડોદરા મહાનગરપાલિકામાં ચૂંટાયેલા કાઉન્સિલરોએ પોતાના વિસ્તારોમાં સ્થાનીય મુદ્દાઓના કામ જોવાના હોય છે અને એવી જ કોઈ રજૂઆત Jagruti Kaka કરવા પહોંચ્યા હતા. Jagruti Kakaના વોર્ડ નંબર ચૌદમાં દૂષિત પાણી આવે છે. ઘણા સમયથી આ દૂષિત પાણીની સમસ્યાને લઈને તેઓ આજે સ્થાયીના અધ્યક્ષ અને મ્યુનિસિપલ કમિશનરને મળવા પહોંચ્યા હતા. પરંતુ કહેવાય છે કે મ્યુનિસિપલ કમિશનર એક મહિનાની રજા બાદ કાર્યાલય પહોંચ્યા હતા અને ત્યારે ડોક્ટર શીતલ મિસ્ત્રી તેમની સાથે ચર્ચા કરી રહ્યા હતા. તે જ સમયે Jagruti Kakaએ જે રીતે રજૂઆત કરી અને આ રજૂઆત બાદ ડોક્ટર શીતલ મિસ્ત્રીનો જે જવાબ હતો, Jagruti Kakaના કહેવા પ્રમાણે ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું કે તમે સ્થાયીના કામોને મંજૂર નથી કરતા એટલે તમારું કામ નહીં થાય. આ વાક્ય સાંભળતાની સાથે જ Jagruti Kaka ભડક્યા હતા અને પોતાના સાથી કાઉન્સિલર અને સંગઠનના લોકોને લઈને મેયરને મળવા પહોંચી ગયા હતા. મેયરે પણ આ વાત સાંભળી હતી ને ત્યાં જ સ્થાયીના અધ્યક્ષને બોલાવીને સમાધાન કરવાની પણ કોશિશ કરી હતી. સમાધાન થઈ પણ જાય કે સમાધાન ના પણ થાય, પરંતુ વડોદરા મહાનગરપાલિકામાં એક જ પાર્ટી, એ પણ ભારતીય જનતા પાર્ટીના બે કાઉન્સિલરો અને બંને જ પદ પર છે. એક સ્થાયી સમિતિના અધ્યક્ષ છે અને એક સ્થાયી સમિતિના સભ્ય છે. બંને જાહેરમાં આ રીતે જે રીતે બાખડી રહ્યા છે એનું એની અસર લાંબે સુધી પણ જઈ શકે છે. ભારતીય જનતા પાર્ટીની વાત કરવામાં આવે તો આ એક શિસ્તની પાર્ટી છે અને શિસ્તની પાર્ટીમાં આ રીતે બે નેતાઓ જાહેરમાં ઝઘડતા હોય તે ક્યાંય પણ યોગ્ય નથી. જે રીતેના શબ્દોના પ્રયોગ બંને તરફથી કરવામાં આવે છે એ પણ કોઈ સારા શબ્દો નથી. વડોદરા વાસીઓના હિત માટે બંને જ ચૂંટાયા પણ છે અને બંને કામ પણ કરવાનું છે. તો શું તમને લાગે છે કે પાણી જેવી નજીવી બાબતમાં આ પ્રકારનો ઉગ્ર રજૂઆત અને આવો અભદ્ર જવાબ મળ્યો હશે? આની પાછળ કંઈક તો રંધાઈ રહ્યું હશે કે કંઈક તો રંધાયું હશે. એમને એમ આ બે કાઉન્સિલરો આટલી નાની બાબતમાં સામસામે ના પડે, આ ચર્ચા પણ કોર્પોરેશનમાં ખૂબ જ ચાલી રહી છે. તમને આ ખબર જોયા બાદ શું લાગે છે કે એક સામાન્ય રજૂઆત બાદ આવી રીતે તોછડાઈ ભર્યો જવાબ કે પછી જાગૃતિ કાકાએ એક નાનકડી વાતને મોટો સ્વરૂપ આપી દીધો છે? તમે તમારી કોમેન્ટ નીચે કોમેન્ટ બોક્સમાં કરી શકો છો.